હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મેંદાનો ઉપયોગ કર્યા વગર કે પછી ઓવનનો ઉપયોગ કર્યા વગર જ ઘઉંના લોટમાંથી આ બિસ્કિટ બનાવીશું. દિવાળી જેવા તહેવારમાં દરેકના ઘરમાં બિસ્કિટ તો બહારથી આવતા જ હોય છે, પણ તમે આ રીતે આ બિસ્કિટ એકવાર ઘરે બનાવી લેજો, એટલા હેલ્ધી છે. એકદમ પોચા રૂ જેવા અને ક્રિસ્પી આ બિસ્કિટ તૈયાર થાય છે, બાળકોને બહુ જ ભાવશે. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ આ બિસ્કિટ કેવી રીતે બનાવવા. તો એના માટે સૌથી પહેલાં આપણે લોટ બાંધવાનો છે. તો આપણે આ બિસ્કિટ ઘઉંના લોટમાંથી બનાવીશું. તો મેં અહીંયા એક વાડકી જેટલો ઘઉંનો લોટ લીધો છે, એમાં ત્રણ ચમચી જેટલી સોજી એડ કરીશું. એમાં આપણે ટોપરાનું છીણ એડ કરવાનું છે અને મેં અહીંયા બે ઇલાયચીને વાટી લીધી છે, તો એ પણ એડ કરી દઈશું. હવે આપણે મોયણ એડ કરવાનું છે. તો જ્યારે પણ બિસ્કિટ જેવી વસ્તુ બનાવતા હોય અને ખસ્તા વસ્તુ બનાવતા હોય ત્યારે હંમેશા ઘીનું જ મોયણ કરવામાં આવે છે. તો મેં અહીંયા ત્રણ ચમચી જેટલું ઘી એડ કર્યું છે. જો જરૂર લાગશે તો આપણે ઘી એડ કરતા જઈશું અને મુઠ્ઠી પડે એટલું આપણે મોયણ એડ કરવાનું છે. જો બિસ્કિટમાં મોયણ ઓછું હશે તો બિસ્કિટ તમારા અંદરથી પોચા અને ખસ્તા નહીં બને, એટલે મોયણનું પ્રમાણ થોડું વધારે જ રાખવું. તો અહીંયા મને મોયણ ઓછું લાગે છે, તો હું ફરીથી એક ચમચી જેટલું ઘી એડ કરી અને આપણે સરસ રીતે મુઠ્ઠી પડે એટલું મોયણ આપણે એડ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં આ રીતનું મોયણ એડ કર્યું છે, વધારે પડતું જ એડ કર્યું છે. તો હવે આપણે આ ગળપણ લાવવા માટે મેં અહીંયા એક ચોથાઈ કપ જેટલી ખાંડ લીધી છે, એમાં એક ચોથાઈ કપ જેટલું પાણી એડ કરીશું. તો ખાંડ ડૂબે એટલું જ આપણે પાણી એડ કરીશું. હવે આપણે ખાંડને ઓગાળીશું, તો વધારે નથી ઓગાળવાની, થોડીક વાર આપણે આ રીતે હલાવતા જઈશું અને થોડીક વાર એટલે કે બેથી ત્રણ મિનિટ જેવી ખાંડને આપણે ઓગાળતા જઈશું. વધારે ખાંડને આપણે મેલ્ટ નથી કરવાની, ફક્ત થોડી ઘણી મેલ્ટ થાય એટલે આપણે આ પાણી અને ખાંડને લોટમાં એડ કરતું જવાનું છે. તો જરૂર લાગે એ રીતે એડ કરતા જઈ અને એકદમ ટાઈટ એવો લોટ બાંધવાનો છે. તો અહીંયા આપણે પરફેક્ટ મેઝરમેન્ટથી પાણી બનાવ્યું છે અને પરફેક્ટ મેઝરમેન્ટથી આપણે લોટ બનાવ્યો છે, એટલે આટલું પાણી આટલા લોટ માટે ઇનફ છે. તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને ટાઈટ લોટ બાંધી દેવાનો છે. ધ્યાન રાખવાનું કે લોટ ઢીલો ના થઈ જાય, નહીં તો બિસ્કિટ આપણી ઢીલી પડી જશે. એટલે ક્રિસ્પી કરવા માટે લોટને ટાઈટ રાખવો ખૂબ જ જરૂરી છે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ આ રીતે ટાઈટ લોટ બાંધી લીધો છે. તો બિસ્કિટ બનાવવામાં લોટ બાંધવાની જ ખૂબી હોય છે. આ રીતે તમે પરફેક્ટ લોટ બાંધશો તો તમારી બિસ્કિટ એકદમ બહાર જેવી બનશે, બેકરી કરતાં પણ સરસ અને હેલ્ધી આ બિસ્કિટ તૈયાર થશે. તો આ રીતે થોડીક વાર લોટને મસળતા જઈશું, જેથી આપણી બિસ્કિટ એકદમ ટેસ્ટી બને.
તો અહીંયા આપણે બધો જ લોટને સરસ રીતે મસળી પણ લીધો છે. હવે આપણે તેમાંથી બિસ્કિટ તૈયાર કરીશું. તો આ રીતનું પૂરીની સાઇઝનું એક ગુલ્લું લઈ લેવાનું છે. એને હાથેથી આ રીતે મસળી અને આ રીતે વચ્ચેથી પ્રેસ કરી બિસ્કિટ જેવો શેપ બનાવવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે જે રીતે ગોળ શેપમાં બનાવવી હોય, ચોરસમાં બનાવવી હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો. આપણે ગોળ શેપમાં બનાવીશું. તો વચ્ચેથી થોડી વધારે જાડી રાખવાની અને આજુબાજુની કિનારી થોડી પતલી રાખીશું. એ રીતે આપણે બિસ્કિટને આ રીતે બનાવી લેવાની છે ગોળ શેપમાં. તો અહીંયા આપણે બિસ્કિટને બનાવી લીધી છે, તમે જોઈ શકો છો. તો આપણે તેને એક ડીશમાં રાખી દેવાની છે અને પછી આપણે તેના પર ડિઝાઇન કરીશું. તો એના માટે સૌથી પહેલાં આપણે બધી જ બિસ્કિટને સેમ એ જ રીતે બનાવી લેવાના છીએ. તો અહીંયા મેં એક એક કરી અને બધી જ બિસ્કિટ આ જ રીતે બનાવી લીધી છે. તો હવે આપણે બિસ્કિટ ઉપર ડિઝાઇન બનાવવાની છે. તો કોઈ પણ વાડકી હોય, ગ્લાસ હોય, એનું આપણે લઈ લઈશું અને આ રીતે જે ધારવાળો ભાગ હોય એને આ રીતે પ્રેસ કરતા જઈ અને રાઉન્ડ શેપમાં આપણે આની ડિઝાઇન બનાવીશું. જો તમારે ડિઝાઇન ના કરવી હોય તો તમે એમને એમ પણ રાખી શકો છો, પણ આ રીતે ડિઝાઇન બનાવીશું તો બિસ્કિટ આપણા દેખાવમાં પણ સરસ બનશે. તો તમે જોઈ શકો છો, આપણે આ રીતે ડિઝાઇન બનાવી લીધી છે. એવી જ રીતે બધી જ બિસ્કિટમાં આપણે ડિઝાઇન પાડી લેવાની છે. તો તમે ચાકુની મદદથી ચોરસ ડિઝાઇન પણ કરી શકો છો. તો હવે આપણે બધા જ બિસ્કિટને આ રીતે તૈયાર કરી અને હવે આવશે બિસ્કિટને તળવાની. તો બિસ્કિટને તળવાની પણ એક અલગ મેથડ છે. તો અહીંયા આપણે એકદમ મીડિયમ તેલ ગરમ કરેલું છે, વધારે હાઈ ફ્લેમ પર નહીં અને વધારે ગરમ પણ નહીં, એ રીતનું તેલ ગરમ કર્યું છે. એમાં આપણે એક એક કરી બિસ્કિટ એડ કરતા જઈશું અને શરૂઆતમાં બિસ્કિટને આપણે બિલકુલ ટચ નથી કરવાના, એની મેળે જ આપણે એને થવા દેવાના છે. તો થોડીક વાર થશે એટલે બિસ્કિટ આપણા એકદમ સરસ રીતે નીચેથી ફ્રાય થઈ જશે, પછી જ આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. અને આ બિસ્કિટને તળાતા લગભગ દસ મિનિટ જેટલો સમય લાગે છે, કેમ કે આપણે તેને સ્લો ગેસ પર તળવાના હોય છે. તો ત્યાં સુધી આપણે તેને આગળ પાછળ કરતા જઈ અને તળી લેવાના છે. તો તમે સ્લો ગેસ પર બનાવશો તો બિસ્કિટ અંદરથી પણ સરસ રીતે તળાઈ જશે અને એકદમ સરસ ખસ્તા બનશે. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો, આપણા બિસ્કિટ એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. આ રીતે ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી તળીશું અને બિલકુલ તેલ ના રહે એ રીતે આપણે તેને કાઢી લેવાના છે. અને એવી જ રીતે આપણે બાકીના બિસ્કિટને પણ તૈયાર કરીને રાખ્યા છે, તો આપણે આ જ તેલમાં તળી લેવાના છે. તો જોયું ને કેવા ઇઝી રીતે આપણે ઘરે બિસ્કિટ બનાવી શકીએ છીએ. તો સેમ રીતે આપણે બધા જ બિસ્કિટને તળી લઈશું. તો આ બિસ્કિટ દેખાવમાં પણ એટલા ટેસ્ટી છે અને ખાવામાં તો એકદમ ટેસ્ટી બન્યા છે. તો બહારના બિસ્કિટને પણ ભૂલી જશો જો તમે ઘરે આ રીતે બિસ્કિટ બનાવી લીધા તો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ દિવાળીમાં આ બિસ્કિટ ટ્રાય નથી કર્યા તો એકવાર મારી રેસીપી જોઈ જરૂરથી ટ્રાય કરી લેજો.
બહુ જ ટેસ્ટી બિસ્કિટ બને છે, બહુ જ ક્રિસ્પી, બાળકોને તો બહુ જ ભાવશે. તો તમે પણ ટ્રાય કરજો. જો રેસીપી તમને ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરીથી મળીશું આપણે આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna, thank you for watching.